રામચંદ્ર ભગવાન કી જય. બા તમને કીર્તન સંભળાવે સરસ મજાનું.
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી નો હોય જો.
ઓ તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો.
ઓ વાતું કરો તો ઘન સામની રે, બીજી વાતું નો હોય જો.
ઓ વાતું કરો તો ઘન શ્યામની રે, બીજી વાતું ન હોય જો.
ઓ ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ નો હોય જો.
ઓ ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ ન હોય જો.
ઓ બાલપણ બાલપણમાં ઘણો ફેર છે રે, બાલપણ કોને કહેવાય જો.
બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો.
ઓ બાલપણમાં ધ્રુવજીને ઋષિ મળ્યા રે, બાલપણ એનું કહેવાય જો.
બાળપણમાં ધ્રુવજીને ઋષિ મળ્યા રે, બાળપણ તેને કહેવાય જો.
ઓ જુવાની જુવાનીમાં ઘણો ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
જુવાની જુવાનીમાં ફેર છે રે, જુવાની કોને કહેવાય જો.
ઓ જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
જુવાનીમાં મીરાબાઈને કૃષ્ણ મળ્યા રે, જુવાની એને કહેવાય જો.
ઓ ભક્તિ ઘટપણ ઘટપણમાં ઘણો ફેર છે રે, ઘટપણ કોને કહેવાય જો.
ઘટપણ ઘટપણમાં ઘણો ફેર છે રે, ઘટપણ કોને કહેવાય જો.
ઓ ઘટપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ઘટપણ એને કહેવાય જો.
ઘટપણમાં શબરીબાઈને રામ મળ્યા રે, ઘટપણ તેને કહેવાય જો.
ઓ ભક્તિ કરો તો મારા રામની રે, બીજી ભક્તિ નો હોય જો.
ઓ ભક્તિ કરો તો મારા રામની રે, બીજી ભક્તિ ન હોય જો.
જો વાતું કરો તો ઘન સામની રે, બીજી વાતું નો જો.
ઓ વાતું કરો તો ઘનશ્યામની રે, બીજી વાતું ન હોય જો.
જો ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ નો હોય જો.
ઓ ભક્તિ કરો તો સીતારામની રે, બીજી ભક્તિ ન હોય જો.
ઓ મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે, મિત્ર કોને કહેવાય જો.
ઓ મિત્ર મિત્રમાં ઘણો ફેર છે રે, મિત્ર કોને કહેવાય જો.
જો મિત્ર સુદામાને કૃષ્ણ મળ્યા રે, મિત્ર એને કહેવાય જો.
ઓ મિત્ર સુદામાને કૃષ્ણ મળ્યા રે, મિત્ર તેને કહેવાય જો.
જો ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
ઓ ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, ભક્તિ કોને કહેવાય જો.
ઓ ભક્તિ કરી છે હનુમાન જે રે, હૃદય રેખા સીતારામ જો.
ઓ ભક્તિ કરી છે હનુમાનજીએ રે, રુદિયે રેખા સીતારામ જો.
ઓ વેર વેરમાં ઘણો ફેર છે, મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો.
ઓ મરણ મરણમાં ઘણો ફેર છે રે, મરણ કોને કહેવાય જો.
ઓ મરણમાં મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ એને કહેવાય જો.
ઓ મરણમાં જટાયુને રામ મળ્યા રે, મરણ તેને કહેવાય જો.
ઓ વેર વેરમાં ઘણો ફેર છે રે, વેર કોને કહેવાય જો.
ઓ વેર વેરમાં ઘણો ફેર છે રે, વેર કોને કહેવાય જો.
ઓ વેરમાં રાવણ ને રામ મળ્યા રે, વેર એને કહેવાય જો.
ઓ વેર રાવણને રામ મળ્યા રે, વેર તેને કહેવાય જો.
રામચંદ્ર ભગવાનની જય.
ભગવાન કી જય.